જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. અત્યારે છે ને આપણે જામનગર અંદર છીએ અને આપણો એક નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારે અમે જામનગર આવ્યા હતા મારા બની મેકવા, અને રાજકોટ આપણે આવ્યા હતા આજે સાયકલ લેવા. અને મારા ભાઈબંધ છોકરો છે મુકેશભાઈ છે, અને ગાડી લઈને અમે જામનગર આવ્યા હતા મારા બની મેકવા રાજકોટથી. તો અત્યારે છે ને પાછા અમે રિટર્ન થઈ ગયા છીએ અને જો જવી છીએ રાજકોટ બાજુ જવી છે. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. અને આપણે અમે છે ને સાયકલ લઈ લીધી છે, તો હું સાઇકલ યાત્રા ચાલુ કરી દેવાની. આપણે પરમ દિવસે જવાનું, સાઇકલ યાત્રા સોળસો કિલોમીટરની ચાલુ કરવાની છે. તો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને એના વિડીયોને લાઈક કરી દેજો. તો અમે તો જઈએ છે રાજકોટ. જો અત્યારે છે ને અમે ત્રણ જણા છીએ ગાડીની અંદર. જો હમ રાજકોટની અંદર છે ને આપણે અત્યારે સ્ટેડિયમ પાસે પહોંચી ગયા છીએ. જો હા, મોદી સ્ટેડિયમ હે, Khanderi Khanderi stadium છે.
Khanderi stadium, Khanderi Khanderi
મોદી સ્ટેડિયમ તો અમદાવાદમાં કા, ખંડેરી સ્ટેડિયમે પહોંચી ગયા છે.
એ તો અમદાવાદ
ઓલું જે નવું બન્યું ને એ સ્ટેડિયમે પહોંચી ગયા છે. આ કેટલું રહ્યું રાજકોટ?
અહીંથી રાજકોટ હશે આઠ દસ.
આઠ દસ કિલોમીટર જેટલું બાકી રહ્યું છે ને. જો આ બાજુ છે ને આ સ્ટેડિયમ છે, હા એ ગેટ છે એનો.
એનો ગેટ અહીંયા આવશે.
જો જો આ સામે જે દેખાય ને લાઈટો એ સ્ટેડિયમ ની છે.
હા,
આ બાજુ આવી ગયું છે, આ સ્ટેડિયમ નું છે આ બધું. બહુ મોટી વ્યવસ્થા છે.
જો આ ગેટ આ ગેટ
આ સ્ટેડિયમ, આનો ગેટ અહીં આગળ હે ને, આ આવી ગયો.
હા,
જો અહીં ગેટ આવી ગયો.
સ્ટેડિયમ નો ગેટ
જો આ હે ને ખંડેરી સ્ટેડિયમ હે ને, જો આ એનો ગેટ. રાજકોટ થી હે ને આઠ દસ કિલોમીટર જેટલું આઘું થાય હે. જામનગર હાઈવે, હા જામનગર ના હાઈવે આવે.
રાજકોટ જામનગર
અને આપણે ઓલી કઈ બાઉન્ડ્રી બારોબાર ચોકડી પડે, માધાપર ચોકડી થી આગળ જામનગર નો જે હાઈવે જાય ને ત્યાં વચ્ચે આવે.
માધાપર ચોકડી.
આઠ થી દસ કિલોમીટર જ તે. અમે તો બસ આઠ થી દસ કિલોમીટર બાકી રહ્યું છે. બ્લોગ તો તમારે બનાવવાની જરૂર છે. આપણે એને બેડી બેડી ચોકડી એ પહોંચી ગયા.
કારીગર છે કે બેડી ચોકડી.
એ અહીંથી હે ને ચોકડી જો
હા, ઘર લગન બાકી લઈ જ લેવું.
પાંચસો મીટર જેટલું બાકી રહ્યું છે આપણું ઘર. અમે જ્યાં ત્યારે ચાર જણા હતા, મારા બંને એને ઉતાર્યા આપણે. અને અત્યારે અમે રહ્યા છીએ, અમે એટલે પાંચ જણા, ચાર ચાર જણા હતા, હવે ત્રણ જણા રહ્યા છીએ. બસ અમે પહોંચી જ ગયા.
બસો મીટર.
બસો મીટર રહ્યું બાકી. રિક્ષાવાળા પણ તમને હે ને પછી સાયકલ દેખાડું. આપણે સાયકલ લઈને આવ્યા ને બેડી ચોકડી થી પાંચસો મીટર આપણે અહીં પહોંચી ગયા. જો આ પેટ્રોલ પંપ અહીં આવી ગયો, અહીં વળી જવાનું આપણે. જો જો સાયકલ જો, આ જો મતે છોકરા,
છોકરા અત્યારે લઈને જ
જો આ છોકરા છોકરા આપણે સાયકલ ને જો સાયકલ લઈને જ ફરે. જો સાયકલ લઈને જ ફરે છોકરા. સીટ બેલ્ટ ખોલી નાખ્યું હે. આને પાર કરો ને, લઈ લો તો આગળ.
ના ના, આગળ
અરે રે ઓલો એને મોજ પડી ગયા હતા. હે હા, એ કે છે જે રક આજ ફરવા મળી.
તો એને આજે જામો જામો કરી
આ બાજુ હે ને ગાડી અહીં પાર્ક થઈ જાય છે. અને જો ઉપર હે ને ઘર હે, જો ફેરવે. અક્ષુડા આજ તો મોજ પડી ગઈ છે ને અક્ષુડા. આમ જો જો આ બધા ટાવરિયા.
હા, બે તું તાર નો પડે એ હવે. હાલ માર
ગાડી હે ને આ બાજુ પાર્કિંગ થઈ ગઈ છે ને. જો આ ઉપર મકાન હે, લ્યો
લે એક રે છેડાળી. હાલ
આ આ હે ને સાયકલ હે.
તું તાર હાલવા દે. આમ જોઈને હાંકવા માંડે છે.
હા, લાલવા દે, હમું જોઈને હાલવા દે.
આપણે સાયકલ લેવાની છે ને? હા, એમ આપણે સાયકલ લેવા જવાનું છે. બસ અમે ઘરે પહોંચી ગયા છીએ. આજની રાત આપણે છે ને આઈને રોકવાનું છે. તો રૂમાલ અહીં પડી ગયો છે.
સાયકલ ફૂટી રહી બેટા, એક જ વધી જાય, એક જ મળી.
હવે હે ને સાંજ પડી ગઈ છે અને આજે હે ને આપણે આઈને રાત રોકાવાનું છે. તો હવે કાલ સવારે આપણે વહેલા નીકળવાનું છે આપણે રાજકોટથી. મોટું મોટું ધોઈ નાખ્યું હોય ને જો બહાર આ બધા જો. હા,
હાલ હાલ જય ચાલો
પગ તો અંબાતા ને હે,
જઈએ પણ આવે.
તાર ના બેવાનું હે, તાર ના બેવાનું. હા, ક્યારથી બેવાનું એવું એમ ને? જો આને હે ને સાયકલ લેવાનો બહુ શોખ હે. ક્યારે લેવાની આપણે? હે, જાવું હે ને સાયકલ લેવા જવું હે? કાંઈ વાંધો નહીં, લઈ આવી જો. સારું, આપણે તારી હાટન સવારમાં જ લાવવાના હતા. હું આપણે હે ને અત્યારે જઈને લઈ આવી હો. તારે હાંકવાની કેવડી લેવાની સાયકલ? હા, પડતી નહીં. કેવડી લેવાની? આવડી તાર માપની? કાંઈ વાંધો નહીં, હમણાં જ આવી આપણે લઈએ, બરોબર? અમે હે ને અત્યારે જો આ બધા છોકરા ને બધા નીકળી ગયા છે ફરવા. જો ગાર્ડન બધા જરી ફરવા જાવી છે. અને જો આ રાજકોટમાં અત્યારે હે ને વાગી ગયા છે સાત વાગી ગયા. જો બધા નીકળી ગયા છે, બસ જવી ફરવી મોજ કરી. આજ છે ને આપણે આઈને રોકાવાનું છે. જો આ બધા બાલ્કની આયન જોઈ.
બાલ્કની ને એન્જોય કરાવો.
Here we go.
લખીને વયો હું લખીને
હા, જો આપણે હે ને પહોંચી ગયા છીએ ગાર્ડન હે ને,
Rajkot racecourse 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 garden.
ટ્રેસકોસ Racecourse garden હે, પોગી ગયા છીએ. અંદર જઈએ તો અત્યારે ટ્રાફિક તો ઓછું કા, તહેવારોમાં વધારે હોય ને.
અત્યારે ઓછું આજ છે રવિવાર, આજ રવિવાર
બધા હે ને પહોંચી ગયા ને. જો આ બાજુ
આપણે રેલગાડીમાં બેસવાનું છે. રેલગાડી
મેળા જેવું જ છે કા, એટલે દર રવિવારે હોય કે પછી બે લે.
મેળો ડેઈલી હોય, દર હિસાબે
રાજકોટ વાળાને તો મોજ છે સમજો,
મોજમાં ઓલા જો ત્રીસ ઓલા જમ્પિંગમાં
મેળા જેવું હે. આપણે તો અહીંયા કઈક સમૂહ લગ્ન કે એવું હોય તો જ હોય, નકર તો હોતું નથી એવું.
આ ઈ લપેસિયા વાળું જમ્પિંગમાં.
ડેઈલી હોય.
હમ જો આ બધા છોકરા.
એ ઓલા ઓલા ઈસ્કામાં જાય મોટા જો ઓલા એ ઈમાં ગલગલિયા ખાવા પડે, ગલગલિયા ખાવા પડે હો.
હા, રામ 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 રામ. આ મેં કીધું હું પાર્કિંગમાં.
નાના છોકરાઓ આવડા છોકરાઓ આ જવા પડી જાય.
આ કયો ઇલાકો કયો કહેવાય?
આમ આમ આવો
રેસકોર્સ જ
રેસકોર્સ, બરોબર.
આ બગીચો
આ સ્ટેડિયમ, આજ જૂનું સ્ટેડિયમ.
ઉગી ગયા છે ક્યાં કણ?
હા
આમ
ઠીક, આગળ હે ને જૂનું સ્ટેડિયમ હે, અને અત્યારે રેસકોર્સ ની અંદર પહોંચી ગયા છે.
હા જો ઓલો હાથો ઓલો બગીચો રમો રમવાનું, આ
હા, છે રાખે
આ જગ્યા હા મેં કીધું
બેહવા, આ રમવાનું, એ લક્ષા
મોટરસાયકલ પર કાંઈ પીડ્યું છે
ના, બીજું કઈ ના.
બે સાઈડ આ જો રમવાનો નોલો રમવાનું.
આગળ ઓલું કઈક ઝાડવું હે, આઈને જ લઈ લો, પાછું લઈ લો ને કુલ ક્યાં લઈ લો.
આ ગાડી
બસ આ થોડું પાછું પાડવું જોઈશે.
ઓય એટલે આ ગિનટ મેં ઓર્ગન સાઈડ મેકું ને
પાર્કિંગમાં મૂકી દીધી ગાડીને. બસ લો, કમ્પ્લીટ. હાલો ઉતરી જાઓ, હાલો બધા. ગાડીને પાર્કિંગમાં મૂકી દીધી, જોજો.
આ ખોલો તો
બાલ્કની
હા, હાથ બાથ નું આવી જાય.
લોક નહીં ખુલાવાય. ઓલું ગોળ સકેડું જોતો
જો આ બધા હે ને ઉતરી ગયા. મુકેશભાઈ જ અંદર છે.
સામ
જો કેટલા, એક બે ત્રણ ને ચાર, ચાર જણા છે. હું અને અંદર છે મનસુખભાઈ,
આ મનસુખભાઈ ને મુકેશભાઈ
મુકેશભાઈ, સોરી મુકેશભાઈ. હાલો હવે હે ને અંદર જઈએ અને આટો મારી બાલકની મોજ કરાવવાની. હા તો
ઓય
આ બગીચા રમવા હાલો કાંઈ
સ્પેશિયલ છે ને અમને બધાને ફરવા જ લાયા હી, મોજ જ કરાવવાની મેળામાં.
આય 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 હાડું છે અહીંયા. પેલા ઘડીક ઘડીક આય હાલો, પછી ન્યા ઘડીક આય હાલો, પછી ને હમણાં
અહીં ચાલો, અહીં ઘડીક અહીં ચાલો દક્ષો, અહીં ચાલો. જો આ બાજુ હે ને ગાર્ડન હે, આ બાજુ જો
પાડતા ને
મારા હાથ ચાલો.
પેલા તો આપણે ગાર્ડન જવાનું છે, પછી આપણે જવાનું આગળ. જો આમ મેળો ભરાણો છે, અહીંયા જવાનું છે.
પછી ગુલ્ફી ખાઈશું.
હા, પછી બહાર આવીને પછી જો હે ને આ બહાર જો
ગુલ્ફી પછી હમણાં ખાવી. હાલો આમાં આમાં આમાં
ગાર્ડન હે. હળવા હો, વાગી નો જાય.
ચલો રેલગાડી ચાલુ.
આવો હે ને કઈ ગાર્ડન હે જો.
કસરત કરવા માટેના વીડિયો
તો અહીં સવારમાં બધા આવતા હશે ને ઓલમોસ્ટ બધા સવાર.
સવારમાં અહીંયા આવે. હા, ઓલમોસ્ટ
જો આ
અજી રે આમાં હાલ આપણે અહીં કપડાં.
અમે બંને છે ને જો અત્યારે અહીં બેસી ગયા, કેમ કે છોકરા બધા અહીંયા રમે છે. જો એક અહીંયા હે, એક આમ આગળ હે. જો હા, જો બે આમ જો. અને અમે હે ને અહીં બેઠા, કેમ કે આમાં હે ને આપણે લાયક તો હે જો કે બધા સવારમાં વોકિંગ વાળા ને કસરત વાળા બધા આયા છે.
કસરત કરવાનો
જો આ બધી બાજુ ચાલુ છે. જો આ બાજુ ટૂંકમાં યંગ લોકો વધારે પડતા આવતા હશે, કેમ કે ચાલવાનું ને એવી રીતે બધા નીકળ્યા હોય અત્યારે બહાર.
જંગલો સવારે આવે ખાસ.
હા, સવારમાં વધારે પડતા માણસો આવતા હોય. આવું હે ને સરસ મજાનું પ્લેસ છે જો. તો હવે હે ને આપણે ડાયરેક્ટ પછી મેળા મળીએ, કેમ કે આપણો હે ને બ્લોગ બહુ મોટો થઈ જાય છે. હવે ડાયરેક્ટ મેળા મળીએ. હું હું સમજો આને ઉપર ચડી જાવ.
હા, તું તું માથે ચડી જા, જા ઓલા પણ બધા ચડી જાવ. હાલો, હા, પેલા એની માથે ચડી જાઓ, પછી અહીંયા આ બાળકોનો એક બાળકોનો પાછળ હાલો.
જો ઓર્ડર આવી ગયો, છોકરા કે અમારો વિડીયો લ્યો. સમજો, અરે ઉપર ચડી ચાલ દેવાનું છે.
નો નો નો, side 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 side,
જો આ બધા ચડી ગયા.
ઉતારને ઉતારને કે
હા, પડતા નહીં હો, ધ્યાન રાખજો.
બસ ઉતરવાનું. હાલો, આમ ચડીને ઉતરવાનું.
આમ આમ ઉપર ચડી જા બેટા. આમ જો, આમ જો, હાલ બે ચાલ, હા બે ચાલ બે હારો.
હાલ બે જા. આમાં તારે કામનું નથી બેટા.
પણ તારા પગ જ નહીં આઈને ભાઈ એમ કર.
આ ચંપલ કાઢી
હા, કાઢી નહીં, જોજો ભટકાય નહીં. જો મુકેશભાઈ આના પગ અંબાતા નથી. તારે ને આ તારી તારી આ તારા લેવલ નું નથી, એના માટે હે ને તારે મોટું થવું પડશે.
ધક્કો મારીને કરવાનું.
ઉતારો.
હા, બે જા. હાલો,
બે જજો ત્રણે બોનું બે કે હે.
એટલે કે અહીંયા નામ જાય,
અય ક્યાં ગયો ઓલો?
ઈ આમ જાય.
જો આ ફરે ફરડ ફરડ ફદુડી. બાપા જોજે આ જો ભરાય નહીં, જો આ ડ્રેસ ભરાય નહીં હો બા. જો આ ફરાય, જોજો હો, પછી ચક્કર આવશે.
નાના છોકરાને થોડા આગળ રાખવા છે.
કરો હાલો ચાલુ. જો આમને હે ને રેસ થાય છે, જો આ ચિલ્ડ્રન પાર્ટી ની રેસ થાય છે.
હાલો વન ટુ થ્રી, હાલો ગો ગો.
હાલો પડતા નહીં હો.
હાલો જે પેલા આવે રૂપિયા દેવાનો.
ધ્યાન છે ભાઈ,
એટલે પાંચ નો જીતો રે.
રૂપિયા બદલે પાંચ નો જીકો હે. કોણ આવે આ દેવાનજી ક્યાં આટા મારે? આ જો આ પહોંચી ગયો. આ જો પાંચ પાંચ રૂપિયા નો વિનર છે.
હાલો હાલો જીતી ગયા.
બા બીજો જો ભટકાતા ને. આ ઢેબલી તો વાયા ને વાયા રહી ગયા. આમ જો ઢેબલી
દાદા દાદા આવડી.
આવી ગયા છે ચિલ્ડ્રન પાર્ટી યાર મેળામાં. જો આ બાજુ એને મેળો ચાલુ છે. મુકેશભાઈ યારે ત્રણ બે બલ્યો છે અને આપણે યારે જો બસ આવી ગયા છે મેળામાં રખડવા. જઈએ આગળ સાઈડમાં રહીજો. જો મેળો ચાલુ થઈ ગયો આ બાજુ. એને આ બાજુ જો બા, જો બા એકેય ખાલી નથી ગયો.
થોડા બાજુ ભાઈ
જો બધા ફોડ નાખ્યા હે દક્ષુભાઈ. હાલો પૂરું, હાલો હવે આમ જઈએ. હાલો
હાલો એને ખવડાવું ખવડાવું બેટા.
હાલો
એ બેવાના ખાવાનું. હાલો ગુલ્ફી ખાવી એમાં બેટા આમ આમ ખાય.
જો બધું હે ને ખાલી ખાલી હાલે. જો આ બાજુ હે ને હું મેળો પૂરો થઈ ગયો, અહીંયા પૂરું થઈ ગયો. અહીંયા હું
હાલો ખાવા ગુલ્ફી ખાવી એ શું ખાવું છે બધા?
મેળો હતો, મેળા ફૂલ મોજ કરીને અત્યારે જો આ બીજું ગાર્ડન છે ને અહીંયા આયા છે ને જો બધા ચડી ગયા. ક્યાં ખબર? જો નીચે, જો નીચે નીચે હે ને નીચે જો ઉપર છે અને નીચે ક્યાંય પગ ના મેં કેવું તોય એમ બધા જો આ પાળિયા ને બાળિયા બધે ચડી ગયા છે.
છોકરા છોકરા બાલકની
છોકરા બાલકીને લઈને જો બધે ફૂલ મોજ કરવી. અને બસ હવે અહીં રમીને હવે પૂરું કરીને હવે ઘર બાજુ જવાનું છે. તો હવે મેં કીધું અહીં ઉપર ચડી જઈએ અને બધા ફોટા બોટા પાડી.
ચિલ્લર પાર્ટી ને અત્યારે એમ લઈને હાલતા થઈ ગયા જો બધા. હવે નીકળી જઈએ અમે ઘર બાજુ.
આ બાજુ આવો પાલટી
જો ફૂલ મોજ કરી બધા. આ દેવાંશી મજા આવી ને? આમ જો આઈ તો જીબડો કાઢે, જો લાલ લાલ થઈ ગયો. સમજો.
બોલાવરા બાકી
હા, બધા હે ને ફૂલ મોજ કરી અને અત્યારે જો બધા ઘર બાજુ નીકળી ગયા છે. તો હે ને જઈએ અમે ઘરે. અને આ બધા ફૂલ મોજ જ કરી છે. અને વાગી ગયા છે આમાં દસ વાગી ગયા છે. તો જઈએ અમે. કેટલા દસ વાગ્યા?
હવાનો હવા હવાનો હવાનો
સવા નવ થઈ ગયા છે. આપણી ગાડી જો સામે પાર્કિંગ રહી, આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરેલી છે. આ છોકરાને હે ને જો હાચવા બહુ પડે, ધોડવા જ મંડે સીધા. અને એમાં આને આને જ જો આને આને જ બહુ જો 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 આને અમારે બહુ હાચવી પડે.
મૂકી દો, અહીંયા છૂટા મૂકી દો. જાવ દો જાવ દો જાવ દો, છૂટા જાવ દો. એ આ જાઓ જાઓ જાઓ. અરે વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં, દોડો દોડો.
તો બસ જઈએ અમે. હા, આવો અહીં તાકો બધા.
જો ફાઇનલી અત્યારે એને આપણે ઘરે પહોંચી ગયા છીએ. જો છોકરાને બધા ફૂલ મોજ કરી અને જો અમારા ભાઈ બી અહીં વાટ જોઈને બેઠા છે.
ક્યારે આવે ઘરે?
હા, ક્યારે આવે ઘરે? જો અહીં બાયણે બેઠા છે. તો બસ ઘરે પહોંચી ગયા છીએ અને આજે ફૂલ મોજ કરી છે. તો આજનો બ્લોગ હે ને આ સુધી જ તે.
એમને ખોઈ ગઈ હોય એવું લાગે છે.
ના ના બેઠા છે. આજનો બ્લોગ હે ને આ સુધી જ તે. હવે અને આપણે હે ને હવે સાયકલ લઈ લીધી છે અને કાલ સવાર નીકળવાનું આપણે જવાના વહેલા પાંચેક વાગે નીકળી જઈશું ચોટીલા દર્શન કરવાના ચામુંડમાના. તો એનો વિડીયો કાલે આવી જાય છે, જોઈ લીજો. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ બીજા વિડીયોમાં.